જ્યારે અમરકુમારના વહાણો ચંપાનગરીની નજીક પહોંચ્યા ત્યારે અમરકુમારે એક વહાણને સંદેશો આપીને આગળ મોકલ્યું. સંદેશવાહકે ચંપાનગરીમાં પહોંચીને મહારાજા રીપુમર્દનને અને નગરશ્રેષ્ઠી ધનાવહને અમરકુમારના આગમનનો સંદેશો આપ્યો. રાજા અને શ્રેષ્ઠી સમાચાર સાંભળીને પ્રમોદિત થઈ ગયા. રાજાએ મંત્રીને બોલાવીને સમગ્ર નગરને શણગારવાની આજ્ઞા આપી. નગરના રાજમાર્ગોને પંચવર્ણના પુષ્પોથી શણગારવામાં આવ્યા. ઠેર ઠેર સુગંધી ધૂપ કરવામાં આવ્યા. માર્ગોને સ્વચ્છ, સમતલ અને સુશોભિત બનાવાયા. માર્ગો પર સુગંધ ભરપૂર પાણીનો છંટકાવ કરાયો. પ્રજાજનોએ પોતાના ગૃહ દ્વારે તોરણો બંધાવ્યા, બજારો શણગાર્યા. અમરકુમાર પરિવાર સહિત નગરના બાહ્ય પ્રદેશમાં આવી ગયો. મહારાજાએ અને ધનાવહ શ્રેષ્ઠીએ ભવ્ય સ્વાગત યાત્રાનું આયોજન કર્યું હતું. હજારો નગરવાસીઓ અમરકુમારનું સ્વાગત કરવા નગરની બહાર પહોંચી ગયા. મંત્રીવર્ગ, અધિકારી વર્ગ અને શ્રેષ્ઠી વર્ગ સહુએ અમરકુમારનું ભાવભીનું સ્વાગત કર્યું. અનેક વાજિંત્રોના નાદ સાથે અમરકુમારે નગર પ્રવેશ કર્યો. મહારાજાએ મોકલેલા ભવ્ય સુવર્ણમય રથમાં તે બેઠો. આસપાસ રંભા અને ઉર્વશી જેવી સુરસુંદરી અને ગુણમંજરી બેઠી. ચંપાનગરીના રાજમાર્ગ પરથી શોભાયાત્રા રાજમહેલ તરફ આગળ વધવા લાગી. ધવલ મંગલ ગીતો ગવાતા હતા. અક્ષત અને પુષ્પોથી નગર સ્ત્રીઓ વધાવતી હતી. શ્રેષ્ઠીઓ મૂલ્યવાન ભેટણા ધરતા હતા, કુશળ પૃચ્છા કરતા હતા. અમરકુમાર નમ્રતાથી બે હાથ જોડી પ્રતિ અભિવાદન કરતો હતો. અમરકુમારનો વિપુલ વૈભવ એની પાછળ જ વાહનોમાં આવતો હતો. મૃત્યુંજય અશ્વારૂઢ બનીને 100 સુભટો સાથે આગળ ચાલી રહ્યો હતો. માલતી બે હાથમાં દિવ્ય પંખા લઈને અમરકુમારની પાછળ જ રથમાં ઊભી હતી. સમગ્ર ચંપાનગરી ઉત્સવ ઘેલી બની ગઈ હતી. શોભાયાત્રા રાજમહેલે પહોંચી. મહારાજા રીપુમર્દન મહેલના પગથિયા ઉતરીને નીચે આવ્યા. અમરકુમારનું સ્વાગત કર્યું. સુરસુંદરી અને ગુણમંજરીએ રથમાંથી ઉતરીને મહારાજાના ચરણે પ્રણામ કર્યા.
રીપુમર્દને બંનેના માથે હાથ મૂકીને આશીર્વાદ આપ્યા. રાજાની આંખો હર્ષના અશ્રુથી ભીંજાઈ ગઈ. ત્રણેય મહેલમાં ગયા. મહારાણી રતિસુંદરી પોતાની પુત્રી અને જમાઈને જોઈ આનંદિત થઈ ગઈ. સુરસુંદરીએ ગુણમંજરીનો સંક્ષેપમાં પરિચય આપ્યો. રતિસુંદરીએ ગુણમંજરીને પોતાના ઉત્સંગમાં લઈ પ્રેમથી નવરાવી દીધી. રાજા રાણીને મળીને ત્રણેય ધનાવહ શ્રેષ્ઠીની હવેલીએ જવા રથમાં ગોઠવાઈ ગયા. હવેલીના દ્વારે જ ધનાવહ શ્રેષ્ઠી ઊભા હતા. રથ જ્યાં હવેલીના દ્વારે જઈને ઊભો, અમરકુમારે રથમાંથી ઉતરીને પિતાના ચરણોમાં પ્રણામ કર્યા. શેઠ પુત્રને હર્ષથી ભેટી પડ્યા. સુરસુંદરી અને ગુણમંજરીએ પણ શેઠને પ્રણામ કર્યા. શેઠાણી ધનવતી દોડતા સામે આવ્યા. અમરકુમાર માતાના ચરણોમાં ઢળી પડ્યો. સુરસુંદરી અને ગુણમંજરીએ પણ ધનવતીના ચરણે પ્રણામ કર્યા. ધનવતીએ ખૂબ ખૂબ હેત વરસાવ્યા. ગુણમંજરીને જોઈને સૂચક દ્રષ્ટિએ સુરસુંદરી સામે જોયું. ધનવતીની આંખો હર્ષના આંસુથી ઉભરાઈ. તેણે ગુણમંજરીને પોતાના ખોળામાં લઈ પ્રેમવારીથી નવડાવી દીધી. ગુણમંજરીને ધનવતીમાં પ્રેમાળ માતાના દર્શન થયા. તે હર્ષથી ગદગદ થઈ ગઈ. અમરકુમારે ધનાવહ શ્રેષ્ઠીને કહીને યાચકોને છૂટે હાથે દાન દેવરાવ્યું. નગરના બધા જ દેવ મંદિરોમાં મહોત્સવના મંડાણ થયા. 8 દિવસ સુધી નગરના તમામ પ્રજાજનોનો ભોજન સમારંભ ઘોષિત કરવામાં આવ્યો. આજે સપરિવાર ધનાવહ શ્રેષ્ઠીને મહારાજાનું ભોજન નિમંત્રણ હતું, એટલે નિત્ય કર્મથી પરવારીને મધ્યાહન સમયે સહુ રાજમહેલે પહોંચ્યા. અદ્ભુત સ્વજન મિલન થયું. અમરકુમારે મૃત્યુંજયને પોતાની સાથે જ રાખ્યો હતો. માલતી સુરસુંદરી ગુણમંજરીની છાયા બનીને ચાલતી હતી. માલતીના પતિને સુરસુંદરીએ રાજમહેલમાં જ એક અલગ ખંડ આપી દીધો હતો. ભોજનથી નિવૃત્ત થઈને અમરકુમાર મહારાજા રીપુમર્દન અને ધનાવહ શ્રેષ્ઠી પાસે બેઠો. સુરસુંદરીને ગુણમંજરી રતિસુંદરી અને ધનવતી પાસે જઈને બેઠી. સુરસુંદરીએ ગુણમંજરીનો સૌને પરિચય કરાવ્યો. બેના તટનગરની વાતો કરી. ગુણમંજરીના માતા પિતાના ગુણોથી ભરપૂર પ્રશંસા કરી. અમરકુમારે પોતાના વિદેશ પ્રવાસની વાતો કરી. બેનાતટ નગરમાં મહારાજા ગુણપાલના આગ્રહથી અને સુરસુંદરીના આગ્રહથી ગુણમંજરી સાથે કરેલા લગ્નની પણ વાત કરી. રાજા અને શ્રેષ્ઠી બંને પ્રસન્ન થયા.
અમર, તે મહારાજા ગુણપાલને ચંપા પધારવા માટે આમંત્રણ આપ્યું છે?
ધનાવહ શેઠે પૂછ્યું.
ના પિતાજી, એ વાત તો મને સૂઝી જ નહીં.
તો હવે આમંત્રણ મોકલવું જોઈએ.
મહારાજા રિપુમર્દને ધનાવહ શેઠના પ્રસ્તાવને વધાવ્યો.
ભલે, બેનાતટથી આવેલા સુભટોને પાછા મોકલવાના છે, તેમની સાથે આમંત્રણ મોકલી આપીશ.
એ સુભટોને 8 દિવસ તો ચંપાનું આતિથ્ય માણવા દેજો કુમાર.
અવશ્ય, તેમને અહીં રહેવું ગમશે.
હવે તમે વિશ્રામ કરો કુમાર, ખૂબ શ્રમિત થયા હશો.
સૌ ઊભા થયા અને પોતપોતાના સ્થાને ચાલ્યા ગયા. બીજા દિવસે જ્યારે અમરકુમાર મહારાજાને મળવા માટે રાજમહેલે આવ્યો ત્યારે મહારાજાએ અમરકુમારને કહ્યું.
કુમાર, હવે તમે રોજ રાજસભામાં આવો એમ હું ઈચ્છું છું.
હું આવીશ રાજસભામાં, પણ મને રાજકાજમાં રસ નથી.
એ રસ કેળવવાનો છે, કારણ કે ભવિષ્યમાં આ રાજ્ય તમારે જ સંભાળવાનું છે. તમે જાણો છો કે મારે પુત્રી કહો કે પુત્ર કહો, એક જ સુરસુંદરી છે.
મહારાજા, આપની વાત સાચી છે, પરંતુ
પરંતુ શું કુમાર?
મારો જીવ વેપારીનો છે. રાજકાજમાં હું કેટલો સફળ થઈશ તે હું જાણતો નથી, પરંતુ મારી સાથે મારો એક મિત્ર બેનાતટથી અહીં આવ્યો છે. તે હતો તો બેનાતટ રાજ્યનો સેનાપતિ, પરંતુ અમારા પ્રત્યેના ગાઢ સ્નેહથી પ્રેરાઈને એ અમારી સાથે અહીં આવ્યો છે. એનું પરાક્રમ અદ્વિતીય છે અને બુદ્ધિ બૃહસ્પતિને પરાજિત કરે તેવી છે. એને જો મંત્રીપદ આપવામાં આવે તો ખૂબ ઉપયોગી સિદ્ધ થશે. જો કે મૃત્યુંજયના વિષયમાં મારા કરતાંય વિશેષ જાણકારી તો આપની પુત્રી જ આપશે,
તમે કહો છો તે યોગ્ય છે. મૃત્યુંજયને આપણે સેનાપતિ પદ અને મંત્રીપદ બે પદ આપીએ
તો એની સાચી કદર થઈ ગણાશે.
અને આપણને એક પરાક્રમી અને બુદ્ધિમાન રાજપુરુષ મળશે.
મહારાજાએ સુરસુંદરી સાથે પરામર્શ કરી મૃત્યુંજયને બે પદ પ્રદાન કર્યા. સુરસુંદરી સાથે મંત્રણા કરીને મૃત્યુંજયે સર્વપ્રથમ ગરીબોને દાન દેવા માંડ્યું. રાજ્યના અધિકારી વર્ગ સાથે મીઠા સંબંધો બાંધ્યા. રાજ્યની તમામ પરિસ્થિતિનું અધ્યયન કર્યું અને રાજ્યના ઉત્કર્ષ માટે તે કામે લાગી ગયો. એક દિવસ મહારાજાએ સુરસુંદરીને વિદેશ યાત્રાના સંસ્મરણો સંભળાવવા માટે ખૂબ આગ્રહ કર્યો. સુરસુંદરીએ અમરકુમાર તરફ મહારાજાને અભાવ ન જાય એના માટે કાળજી રાખીને યક્ષદ્વીપથી માંડીને બેનાતટ નગરમાં અમરકુમારનું મિલન થયું ત્યાં સુધીનો વૃત્તાંત કહી સંભળાવ્યો. મહારાજા સુરસુંદરીના દુઃખ સુખનો ઇતિહાસ સાંભળીને ખૂબ સ્તબ્ધ થયા. શ્રી નવકાર મંત્રના અચિંત્ય પ્રભાવો જાણીને મહામંત્ર પ્રત્યે દ્રઢ પ્રીતિવાળા બન્યા. રત્નજટી પ્રત્યે તો એમને અનહદ સદ્ભાવ પ્રગટ્યો.
ગુણમંજરી સાથેના લગ્નનો પ્રસંગ સાંભળીને તેઓ ખૂબ હસ્યા અને કર્મોના વિચિત્ર ઉદયોનું તત્વજ્ઞાન પામીને સંસાર પ્રત્યે વૈરાગી પણ બન્યા. તેમના હૃદયમાં અમરકુમાર પ્રત્યે જરા પણ અણગમો ન રહ્યો.
પિતાજી, કૃપા કરીને મારી માતાને આ વાતો ન કરશો, નહીંતર એ ખૂબ દુઃખી થઈ જશે ને એના જમાઈ પ્રત્યે.
બેટી, તું નિશ્ચિંત રહેજે. આ વાત મારા પેટમાં જ રહેશે. સંસારમાં કર્મવશ જીવને આવા સુખ દુઃખ ભોગવવા જ પડતા હોય છે. આપણા બાંધેલા કર્મ આપણે જ ભોગવવાના હોય છે. હું ક્યાંય નથી જાણતો.
સુરસુંદરી ગુણમંજરીનું ક્ષણે ક્ષણ ધ્યાન રાખે છે. માલતીને તેણે ગુણમંજરીની સંભાળ રાખવાનું સોંપ્યું છે. પ્રભાતે અમરકુમાર સુરસુંદરી અને ગુણમંજરી સાથે જ શ્રી નવકાર મંત્રનો જાપ કરે છે. પંચ પરમેષ્ઠી ભગવંતોનું સ્મરણ ધ્યાન કરે છે. ત્રણેય સાથે જ જીન પૂજા કરે છે. અમરકુમારે ચંપાનગરીની મધ્યમાં જ ભવ્ય જીન મંદિરનું નિર્માણ કરવાનું કાર્ય શરૂ કરાવ્યું છે. સુરસુંદરીની ભાવના મુજબ ચંપાના રાજ્યમાં ગામે ગામ જીન મંદિરોના નિર્માણ કરાવવાની યોજના તેણે ઘડી કાઢી છે. 1.25 લાખ જીન મૂર્તિઓ બનાવવા માટે તેણે રાજ્યના શિલ્પીઓને ચંપામાં બોલાવ્યા છે. મૃત્યુંજય દ્વારા સમગ્ર રાજ્યમાં કોને શું દુઃખ છે તેની જાણકારી મેળવી પ્રજાજનોના દુઃખ દૂર કરવાનું કાર્ય આરંભાઈ ગયું છે. સુરસુંદરીની અને ગુણમંજરીની એક એક ઈચ્છાને પૂર્ણ કરતો અમરકુમાર ગામ, નગર અને સમગ્ર રાજ્યમાં લોકપ્રિય બની ગયો. દાન, શીલ અને નમ્રતા મનુષ્યને લોકપ્રિય બનાવે જ. ક્યારેક સુરસુંદરી અને ગુણમંજરી અમરકુમાર સાથે જુદા જુદા તીર્થોની યાત્રાઓ કરે છે. ક્યારેક ઉદ્યાનોમાં જઈને ક્રીડા પણ કરે છે. ક્યારેક સોગઠા રમવા પણ બેસી જાય છે. સુખમાં વર્ષો દિવસો બનીને વીતી જાય છે. દિવસો ક્ષણો બનીને પસાર થઈ જાય છે. ધર્મ, અર્થ અને કામ ત્રણેય પુરુષાર્થનું ઉચિત પાલન કરતો આ પરિવાર પ્રસન્નતા, પવિત્રતા ભર્યું જીવન જીવે જાય છે. દાન, શીલ અને તપ એમના જીવનના શણગાર બની ગયા છે. પરમાર્થ અને પરોપકાર એમના વ્યસન બની ગયા છે. પ્રભુ ભક્તિ અને નવકાર મંત્ર એમના શ્વાસોચ્છ્વાસ બનેલા છે. વર્ષો વીતે છે. એક દિવસે ફરીને ચંપામાં હર્ષ રમણે ચઢ્યો. ગુણમંજરી ગર્ભવતી બની. સુરસુંદરીએ ગુણમંજરીને બેનાતટ નગરે મોકલવા માટે અમરકુમારને કહ્યું. અમરકુમારે સંમતિ આપી. શ્રેષ્ઠી ધનાવહે અને રાજા રીપુમર્દને ગુણમંજરીને બેનાતટ નગરે મોકલવાની તૈયારીઓ કરી. મૃત્યુંજયે સુરસુંદરીને કહ્યું,
દેવી, ગુણમંજરીને લઈને હું બેના તટે જઈશ. મેં મહારાજા ગુણપાલને વચન આપેલું છે.
ઘણું સરસ મૃત્યુંજય, તું સાથે હશે એટલે અમે સંપૂર્ણ નિશ્ચિંત.
હું ગુણમંજરીને પહોંચાડીને તુરંત જ પાછો ફરીશ.
મહારાજા ગુણપાલનું હૃદય દુભાય નહીં એમ કરજે.
શુભ મુહૂર્તે અનેક દાસ દાસીઓ સાથે ગુણમંજરીને લઈને મૃત્યુંજયે બેનાતટ નગર તરફ પ્રયાણ કર્યું. એક દિવસ સુરસુંદરી પોતાના ખંડમાં સંધ્યા સમયે એકલી ઝરૂખામાં ઊભી ઊભી વિચારોમાં ગરકાવ બની. તેના અંતરાત્માની શરણાઈ બજી રહી હતી. જીવનના શાશ્વત તત્વોનું સંગીત તેને સંભળાતું હતું.
આ જીવન પૂરું થશે પછી ભવભ્રમણનો અંત ક્યારે આવશે? જન્મ અને મૃત્યુનો અંત ક્યારે આવશે? સુખ દુઃખના દ્વંદ્વ ક્યારે શાંત થશે? હું રંગ, રાગ અને ભોગ વિલાસમાં રમી રહી છું. ઇન્દ્રિયોના પ્રિય વિષયોમાં આનંદ લઈ રહી છું. કેવા કર્મ બંધાતા હશે? રે આત્મન, ક્યારે તું આ વૈષયિક સુખોથી વિરક્ત થઈશ? ક્યારે વિરાગી બનીને, પ્રશાંત બનીને આત્મધ્યાનમાં લીન થઈશ? જાણું છું, સમજું છું કે આ વૈષયિક સુખો હળાહળ ઝેર જેવા છે, છતાં કેમ એ સુખો મને ગમે છે? પરમાત્માને રોજ પ્રાર્થના કરું છું કે હે પ્રભુ, મારો વિષયાનંદ દૂર કરો, મને ભવ વૈરાગ્ય આપો, મારા પર અનુગ્રહ કરો. હું આપના શરણે છું, હું આપને સમર્પિત છું. હા, મને પરમાત્મા પ્રત્યે પ્રેમ છે, નિર્ગ્રંથ સાધુ પુરુષો પ્રત્યે શ્રદ્ધા છે, સર્વજ્ઞ ભાષિત ધર્મ મારો પ્રાણ છે, મને વ્રત તપ ગમે છે. મારી શ્રદ્ધા શું એક દિવસ નહીં ફળે?
સુરસુંદરી આત્મમંથનમાં લીન હતી. અમરકુમાર પાછળ આવીને ઊભો રહી ગયો. તે ધીરેથી બોલ્યો.
આજે કોઈ ગંભીર વિચારમાં ડૂબી ગયા છો દેવી?